તમારા સૌની ચેનલ લાલાભાઈની મોજમાં તમારી માટે લઈ આવ્યો છે કે ધમાકેદાર ઓફર કે જે નવ હજાર નવસો નવ્વાણુંમાં કે ટીપટોપ ગાડી ટુ વ્હીલ કે ચાલો તો આપણે ગાડી જોઈએ. મીર, આપણે આવી ગયા છે તકદીર ઓટોમાં અને આ છે તકદીર ઓટોના માલિક કે જે આપણને બધી ગાડીઓના બારામાં જાણ કરી દેશે.
હેલો મિત્રો, તકદીર ઓટોમાં તમારું સ્વાગત છે અને આપણી પાસે ગાડીઓનો ફૂલ સ્ટોક છે અને આપણે જાણકારી લઈ લે કે થોડી ગાડીઓની. આ છે બે હજાર ઓગણીસ વીસનું મોડલ અને ખાલી ના ખાલી ડાઉન પેમેન્ટ તમારે લઈને આવવાનું છે દસથી પંદર હજાર રૂપિયા અને તમારા સપનાની બાઇક લઈને જવાનું. અહીંયા આપણી ટોટલ ગાડીમાં બધી ગાડીમાં લોન થઈ જશે અને બધી ગાડીમાં ડાઉન પેમેન્ટ તમારે દસથી પંદર હજાર જ આવશે. અને આ છે બે હજાર અઢારનું મોડલ અને સાદી કાર્બેટર વાળી ગાડી છે. આમાં પણ તમારે ડાઉન પેમેન્ટ નવ નવ હજાર નવસો નવ્વાણું લઈને આવવાનું છે અને તમારા સપનાની બાઇક લઈને જવાની છે. અને આ ગાડી છે બે હજાર એકવીસનું મોડલ છે. આ સેન્સર વાળી ગાડી છે. એકવીસનો અગિયારમો મહિનો છે. આની કિંમત રહેશે તમારે સાસઠ હજાર રૂપિયા. આમાં પણ તમારે ડાઉન પેમેન્ટ દસથી પંદર હજાર લઈને આવવાનું છે. અને આ ગાડી પણ બે હજાર એકવીસનું જ મોડલ છે અને આમાં પણ તમારે ડાઉન પેમેન્ટ દસથી પંદર હજાર લઈને આવવાનું છે. આની કિંમત પણ સાસઠ હજાર રૂપિયા રહેવાની છે. અને આ છે બધાની મનપસંદ ચોઈસ પોલીસ પટ્ટો અને એ પણ હાવ વ્યાજબી ભાવમાં અને બાવીસ ત્રેવીસનું મોડલ છે અને ખાલી ના ખાલી આપી દેવાનું છે સિત્તેર હજાર રૂપિયામાં. અને તમારે આમાં પણ ડાઉન પેમેન્ટ દસથી પંદર હજાર લઈને આવવાનું છે. અને આ પણ બધાની મનપસંદ ચોઈસ એવી પોલીસ પટ્ટો જ છે અને આની પણ કિંમત માત્ર ને માત્ર સાસઠ સાસઠ હજાર રૂપિયા છે. બે હજાર એકવીસનું મોડલ છે અને આમાં પણ તમારે ડાઉન પેમેન્ટ દસથી પંદર હજાર લઈને આવવાનું છે. અને આ પણ પોલીસ પટ્ટો જ છે અને આની પણ કિંમત સિત્તેર હજાર રૂપિયા છે અને આમાં પણ તમારે ડાઉન પેમેન્ટ દસથી પંદર હજાર લઈને આવવાનું છે. અને ખાસ કે આ વિડીયોના માધ્યમથી કોઈ પણ વ્યક્તિ ગાડી લેવા આવશે અને આ વીડિયો દેખાડશે તો એને કોઈ પણ ગાડી અહીંયાથી લઈ જાય, સાથે પેટ્રોલ ટાંકી ફૂલ અપ કરી આપવાની રહેશે અને સાથે સાથે બે હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ કરી આપવાનું રહેશે. હવે અયનભાઈ, જોઈએ આપણે મોપેડ ગાડી અને એ પણ વ્યાજબી ને વ્યાજબી ભાવમાં. આ મોપેડ ગાડી છે, મેસ્ટ્રો છે, બે હજાર પંદરનું મોડલ છે અને માત્ર ને માત્ર આપી દેવાનું છે પચીસ હજાર રૂપિયામાં. અને બીજી ગાડી છે એક્સેસ છે, બે હજાર સોળનું મોડલ છે. આ પણ માત્ર ને માત્ર આપી દેવાનું છે સાડા સાડત્રીસ હજાર રૂપિયામાં. અને આપણી પાસે અન્ય પણ ઘણી ગાડી છે, એટલે કોઈ પણ વ્યક્તિ લેવા આવે પેલા કોલ કરીને આવું. અને હા મિત્રો, તમારે જૂની ગાડી લેવાની હોય અથવા વેચવાની હોય તો અમારો સંપર્ક કરો. મારો મોબાઈલ નંબર છે ત્રાણું સત્યાવીસ છત્રીસ પચાસ ત્રેપન અને મારું એડ્રેસ છે તકદીર ઓટો, તળાજા, ગોપનાથ રોડ, એચજી પબની બાજુમાં. જલ્દી જલ્દી વિઝિટ કરો.
કે અમે ત્યાંથી ગાડી ખરીદી શકીએ સારા વ્યાજબી ભાવે કે સારી કન્ડિશનર, બે હજાર અઢારનું મોડલ એક્સેલ અને સારી ચાલવામાં બહુ સારી છે.